Hey guys, welcome to our channel. તો આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે તમારો ભાઈ ભણવા નથી ગયો, કેમ કે મને મજા નથી, ઉધરસ શરદી જેવું થઈ ગયું છે, તો સ્કૂલે રજા કરી દીધી છે. હમણાં જ જસ્ટ હોસ્પિટલથી દવા લઈ. તો ગાઈસ, અત્યારે બપોરના 1 વાગ્યા જેવો સમય થઈ ગયો છે. જમી પણ લીધું છે. ઘરે રોકાઉં છું, પણ મને બહાર પડે છે. હિચકી ચાલુ થઈ ગઈ છે. સ્કૂલે હોય તો થોડુંક મન લાગી જાય, કંઈ કામ નથી, થોડો ટાઈમ પાસ કરવા માટે ઘરે રહ્યો છું. ડૉક્ટર ના પાડી તે માટે ઘરે રહ્યો છું. બાકી તો સ્કૂલે હોય વયો જાઉં. હિચકી વધી ગઈ છે, પાણી પીવું પડશે. ગઈશ, પાણી તો પીધું, પણ હિચકીમાં થોડો ઘણો ફરક હજી પડ્યો નથી. ધીરે ધીરે પડશે. અત્યારે બપોરના 3:45 જેટલા થઈ ગયા છે. ઉપર આવ્યો છું અત્યારે. લાઈટ ચાલુ કરીએ. ઉજાલા દરવાજો નાખીએ. મને ભૂખ લાગી એટલે ઉપર આવ્યો છું અત્યારે. બાકી હું ઘરે હોય તો આરામ કરતો હોય. બહાર એકદમ ખુલ્લો આસમાન છે. જોઈને ખ્યાલો કંઈ જમવાનું છે કે ફ્રીજમાં તો કંઈ છે નહીં, સબ્જી સિવાય કંઈ પણ નથી. ફ્રીજ જ બંધ રાખીએ શિયાળાનું તો અમે ચાલુ નથી કરતા. જમવા માટે કશું જ નથી, રોટલી નથી, ઘર છે તો રોટલી નથી અને શાકે ખાલી થઈ ગયું છે. બપોરના હું જ વધારે ખાઈ ગયો હતો તે માટે અત્યારે મને ભૂખ લાગી છે. વાંધો નહીં, હવે બપોરે સાંજે મમ્મી મમરા બનાવવાના છે, તો તે આપણે ખાઈ લઈશું. તો ગાઈસ, અત્યારે સાંજનો સમય થઈ ગયો છે ને તમે વિચારતા છો કે આ મંત્ર ક્યાં વાગતું હશે? અમે આ ચોટીલાથી લાવ્યા છીએ. ઘણા બધા પ્રકારના મંત્રો છે આમાં. મમ્મી રોટલી બનાવી રહી છે અને પપ્પા નોકરી ઉપરથી આવતા આવતા પનીરનું તૈયાર શાક લેતા આવશે. જોઈએ દીદી શું બનાવે. દીદી, અમે બધી અલગ અલગ કિચનમાં બનાવીએ, કેમ કે જે અમને રોજના બે ત્રણ શાક હોય, એટલે એક કિચનમાં તો બને નહીં, એટલે બે કિચન યુઝ કરવા પડે. દીદી સેવ ટમેટા બનાવે, મમ્મી રોટલી બનાવે છે, તો બધી રોટલીને શાક બંનેનું અરેન્જમેન્ટ થઈ જાય તે માટે.
મને ઠંડી નથી લાગતી, કેમ કે આજે ઠંડી થોડીક ઓછી છે મારા ખ્યાલથી. બાકી તો રાત પડી ગઈ છે અત્યારે. પપ્પા રસ્તામાં જશે, આવતા જશે. તો આજે તો થોડુંક મોડું થશે, કેમ કે પનીરનો ઓર્ડર દેવો પડશે. નીચે જઈએ હવે. ઉપર તો મમ્મી રોટલી બનાવે, તો આપણે નીચે બહાર જઈએ થોડુંક. આ રહ્યું અમારું પાર્કિંગ. અમારા આંગણામાં જ અમે અમારું પાર્કિંગ રાખ્યું છે. અત્યારે તો અહીંયા આપણે કોઈ વ્હીકલ ન જોવા મળતું. આગળ પપ્પા એક્ટિવા લઈને આવશે એટલે એ રાખી દેશે ને એક્ટિવાને. અને ગરમી ના લાગે એટલે ઉનાળાને સીટ તપી જાય એટલે અમે અહીંયા પતરાને બધી અરેન્જમેન્ટ કરી રાખ્યું છે. અને ઉનાળામાં લાઇટ એ બહુ જતી હોય એટલે અહીંયા બહાર બેઠા હોય ને તડકો બહુ હોય, તે માટે પણ પતરા યુઝફુલ છે. સો ગાઈસ, જમવાનો સમય થઈ ગયો છે. પપ્પા આવી ગયા છે અને આવી રહ્યું આપણું પનીર, રોટલી પણ તૈયાર છે. તો ચાલો, સો ગાઈઝ, હવે જમી પણ લીધું છે. તો આજના વ્લોગમાં આટલું જ. મળીએ જલ્દી નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય. અને ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરતા જજો.